રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તુલસી વિવાહ વિશેષ, શુક્ર બદલશે ચાલ, ભાગ્યના ખુલશે અભૂતપૂર્વ દ્વાર. નમસ્કાર દર્શક મિત્રો, હું છું Mukund Joshi. આપ સૌનું Bhakti Vedika યુટ્યુબ ચેનલ પર હૃદયપૂર્વક સ્વાગત કરું છું. દીપાવલીનો મહાપર્વ પૂર્ણ થતાં જ હવે સમય છે એક અત્યંત પવિત્ર અને માંગલિક ઉત્સવની તૈયારીનો, જેને આપણે દેવ દિવાળી અથવા તુલસી વિવાહ તરીકે ઓળખીએ છીએ. આ એ શુભ દિવસ છે જ્યારે સૃષ્ટિના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુજી અને પરમ પૂજનીય માતા તુલસી વૃંદાના લગ્ન વિધિપૂર્વક સંપન્ન કરવામાં આવે છે. આ વખતે આ દિવ્ય વિવાહ 1 નવેમ્બર 2025ના શુભ મુહૂર્તે ઉજવવામાં આવશે, જે સમગ્ર સૃષ્ટિમાં ધર્મ અને સકારાત્મકતાનો સંચાર કરશે. તુલસી વિવાહનો જ્યોતિષી મહિમા અને મહાસંયોગ. હિન્દુ પંચાંગ અનુસાર દર વર્ષે કાર્તિક મહિનાની શુક્લ પક્ષની દ્વાદશી તિથિ તુલસી વિવાહનું આયોજન થાય છે, પરંતુ આ વર્ષની દેવ દિવાળી જ્યોતિષશાસ્ત્રની દૃષ્ટિએ એક અતિ વિશેષ અને દુર્લભ સંયોગ લઈને આવી રહી છે. તુલસી વિવાહના આ પાવન દિવસે ગ્રહોના સેનાપતિ, વૈભવ અને સમૃદ્ધિના કારક શુક્ર ગ્રહ પોતાની રાશિ બદલીને સ્વરાશિ એટલે કે તુલા રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. શુક્રનું આ ગોચર જ્યોતિષમાં પંચ મહાપુરુષ રાજયોગોમાંથી એક એવા માલવ્ય રાજયોગનું નિર્માણ કરી રહ્યું છે. malavya rajyog ધન, ભૌતિક સુખ સુવિધાઓ, કલા, વૈભવ અને સુંદરતાનું પ્રતીક માનવામાં આવે છે. આ મહાસંયોગની સિદ્ધિ અને સકારાત્મક અસર અમુક ભાગ્યશાળી રાશિના જાતકોના જીવન પર જોવા મળશે, જેમના માટે જાણે ભાગ્યના બંધ દ્વાર ખુલી જશે અને જીવનમાં સુખ સમૃદ્ધિનો નવો યુગ શરૂ થશે. તો ચાલો જોઈએ કઈ એ ત્રણ ભાગ્યશાળી રાશિઓ જેઓ માટે તુલસી વિવાહ લાવશે સમૃદ્ધિ અને પ્રગતિના નવા દ્વાર. પહેલી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. અપ્રત્યાશિત ધન લાભના યોગ. કન્યા રાશિના જાતકો માટે શુક્રનું આ ગોચર અત્યંત શુભ અને લાભકારી ફળ લઈને આવશે. આ સમયગાળો તમારી આર્થિક સ્થિતિમાં અભૂતપૂર્વ સુધારો લાવશે.
આર્થિક ફાયદાની વાત કરીએ તો અચાનક અને અપ્રત્યાશિત ધન લાભ થવાની પ્રબળ સંભાવના રહેલી છે. રોકાયેલા નાણાં પાછા મળી શકે છે અથવા કોઈ જૂનું રોકાણ મોટો ફાયદો આપી શકે છે. કારકિર્દી તેમજ વ્યવસાયની વાત કરીએ તો નોકરીમાં તમારા કામની કદર થશે, જેના ફળ સ્વરૂપે પ્રગતિ, પ્રમોશન અને પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. નવો વ્યવસાય કે મહત્વપૂર્ણ પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ સમય ઉત્તમ રહેલો છે, જેમાં સફળતા નિશ્ચિત છે. લગ્ન જીવનની વાત કરીએ તો જે કુંવારા જાતકો લાંબા સમયથી યોગ્ય જીવનસાથીની શોધમાં રહેલા છે, તેમને આ સમય દરમિયાન ખૂબ જ સારા અને યોગ્ય લગ્ન પ્રસ્તાવો મળી શકે છે. આત્મવિશ્વાસની વાત કરીએ તો આ સમયગાળો તમારા આત્મવિશ્વાસને નવી ઊંચાઈ આપશે અને તમે લીધેલા કોઈ પણ મહત્વના નિર્ણયમાં સફળતા પ્રાપ્ત થશે. પરિવાર તરફથી ખુશીની ખબર મળશે અને સંતાન પક્ષથી ગૌરવનો અનુભવ થશે. બીજી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. સ્વયંનો વિકાસ અને સન્માન. તુલા રાશિના જાતકો માટે તો આ ગોચર વરદાન સ્વરૂપ છે, કારણ કે શુક્ર ગ્રહ પોતે જ પોતાની સ્વરાશિ તુલા રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે, જેનાથી શુભ malavya rajyog તમારી રાશિમાં જ બની રહ્યો છે. આનંદ અને સકારાત્મકતા જોઈએ તો ઘરમાં ખુશી, ઉત્સાહ અને સકારાત્મક ઉર્જાનો માહોલ રહેશે. લાંબા સમયથી ચાલી રહેલા પારિવારિક મતભેદો કે વાદ વિવાદો દૂર થશે. વ્યક્તિત્વ અને પ્રતિષ્ઠાની વાત કરીએ તો તમારી વાણીમાં મધુરતા અને આકર્ષણ વધશે. તમારી શિસ્ત અને કુશળતાથી લોકો પ્રભાવિત થશે, જેનાથી કાર્યસ્થળે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. લગ્ન તેમજ સંબંધની વાત કરીએ તો લગ્ન યોગ્ય જાતકો માટે આ સમય અત્યંત શુભ રહેલો છે. શુભ પ્રસ્તાવો મળી શકે છે. વિવાહિત જીવનમાં સુખ, શાંતિ અને પરસ્પર પ્રેમ વધશે. સુખ, વૈભવ આ ગોચર કારકિર્દી અને દાંપત્ય બંનેમાં સ્થિરતા લાવનારું છે. તમને માનસિક શાંતિ, સમાજમાં સન્માન અને ભૌતિક વૈભવની પ્રાપ્તિ થઈ શકે છે. ત્રીજી રાશિ છે મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, જ તેમજ થ.
અટકેલા કાર્યોની પૂર્તિ અને ભાગ્યોદય. મીન રાશિના જાતકો માટે શુક્રનું આ ગોચર એક અતિ મંગલકારી અને ભાગ્યોદય કરાવનારું સાબિત થશે. કાર્યોમાં સફળતા જોઈએ તો લાંબા સમયથી અટકેલા કાર્યો ફરી શરૂ થશે અને પૂર્ણ થવા લાગશે. દરેક કાર્યમાં ભાગ્યનો સાથ મળશે. વિદેશ સંબંધિત લાભ. જો તમે વિદેશ સંબંધિત કાર્યો જેમ કે અભ્યાસ છે, નોકરી છે કે યાત્રા માટે પ્રયત્ન કરી રહ્યા છો તો તેના માટે નિશ્ચિત સફળતા મળશે. યાત્રાથી લાભ થવાના પણ યોગ રહેલા છે. પ્રેમ અને દાંપત્ય જીવનની વાત કરીએ તો પ્રેમ જીવનમાં મધુરતા અને રોમાંચ વધશે. વિવાહિત જીવનમાં સુખ, શાંતિ, સમજણ અને સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. આધ્યાત્મિકતા અને આત્મવિશ્વાસ. ધાર્મિક કાર્યો અને આધ્યાત્મિકતા પ્રત્યે તમારો ઝુકાવ વધશે, જેનાથી માનસિક શાંતિ મળશે. આ સમય તમારો આત્મવિશ્વાસ વધારીને તમને જીવનમાં એક નવી અને સકારાત્મક દિશા જરૂરથી અપાવશે. પ્રિય દર્શક મિત્રો, સારાંશમાં કહીએ તો તુલસી વિવાહનો આ પવિત્ર દિવસ અને શુક્ર ગ્રહના આ શક્તિશાળી ગોચરથી ઉપરોક્ત રાશિના જાતકોના જીવનમાં સુખ, સમૃદ્ધિ, ધન અને પ્રેમના રંગ ભરાઈ જશે. આ સમયનો સદુપયોગ કરીને તમે તમારા જીવનને નવી ઊંચાઈ પર લઈ જઈ શકો છો. અંતમાં પવિત્ર સંદેશ જોઈએ તો અને ઉપાય જોઈએ તો દેવ દિવાળીના આ પવિત્ર પ્રસંગે દરેક રાશિના જાતકોએ માતા તુલસી અને ભગવાન શ્રી વિષ્ણુની ઉપાસના અવશ્ય કરવી જોઈએ, જેનાથી આધ્યાત્મિક શાંતિ અને જીવનમાં શુભ ફળની પ્રાપ્તિ થાય. શુભ ઉપાય જોઈએ તો તુલસી વિવાહના દિવસે સંધ્યાકાળે તુલસીના છોડ પાસે અને ભગવાન શ્રી વિષ્ણુના ચરણોમાં શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. કાંસાના લોટામાં શુદ્ધ જળ કે દૂધ અર્પણ કરો અને ઓછામાં ઓછા 108 વાર ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો શ્રદ્ધાપૂર્વક જાપ કરો. આ ઉપાય તમારા જીવનમાં શુભતા, ધન, સમૃદ્ધિના નવા દ્વાર ખોલશે. Bhakti Vedika પરિવાર તરફથી તમામ દર્શકોને તુલસી વિવાહની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. આપનું જીવન સુખ સમૃદ્ધિથી ભરેલું રહે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Bhakti Vedika યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.